નડિયાદની દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાં અભ્યાસ કરતા પ્રથમ વર્ષના વિદ્યાર્થી જય વિજયકુમાર પાટીલે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આપઘાત પૂર્વે લખેલી સુસાઇડ નોટમાં તેણે મેડમ પ્રૂફ વગર બ્લેમ કરે છે અને સોરી મમ્મી, હું કંટાળી ગયો છું જેવા ગંભીર ઉલ્લેખ કરી કોલેજના શિક્ષક પર ખોટા આરોપો લગાવવાનો આક્ષેપ કર્યો છે. મૃતકના પિતા વિજયભાઈ પાટીલના જણાવ્યા મુજબ, થોડા દિવસો પહેલા તેઓને બોલાવી કોલેજ દ્વારા જયના વર્તન અંગે ચેતવણી આપી લિવિંગ સર્ટિફિકેટની ધમકી આપવામાં આવી હતી, જેના કારણે જય છેલ્લા 3 દિવસથી ભારે માનસિક દબાણમાં હતો. બીજી તરફ કોલેજના પ્રિન્સિપલ વિરેન્દ્ર જૈનનું કહેવું છે કે આ ઘટના અંગે તેમને જાણ થઈ છે. માતા સાથે મીટિંગ કરી વિદ્યાર્થીને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને હવે વહીવટી બેઠક બોલાવી તપાસ હાથ ધરાઈ છે. પોલીસે સુસાઇડ not કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. પરિવાર દ્વારા દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
4 કે 5 દિવસ પર અમને લોકોને અહીંયા દિનશા પટેલ કોલેજમાં બોલાયા હતા અને ત્યાં આગળ મારા છોકરાને એમ કહ્યું કે અમે અઠવાડિયું તારું બિહેવ જોઈશું, નહીં લાગે તો તને સર્ટી આપી દઈશું. અને એના ના હોય બધા એ કર્યા હતા, ઇસ્યુ બધા ઓપન કર્યા હતા. બધી કોલેજના શિક્ષકોને બધા એક થઈ ગયેલા અને એકલો પાડે તો આના મનમાં લાગી આવ્યું હતું, એટલે આ પગલું ભર્યું છે.
છોકરો કયા વર્ષમાં પડતો હતો?
પહેલા વર્ષમાં.
શું કર્યું છોકરાએ?
ઘરે ફાંસો ખાધો દુપટ્ટો નાખીને.
પેલા ઘણા સમય ડિપ્રેશનમાં હતો?
3-4 દિવસથી ડિપ્રેશનમાં હતો, કેમ કે આ કહ્યું ને એટલે કે મને એ કહેતા કે મને કે એ કર્યું એના લીધે કે હું એ આવી ગયો.
શું કારણે સ્કૂલ કોલેજ વાળા છોકરાને કીધું?
કોલેજ ખબર નહીં, કોઈ ફરિયાદ જ નથી મારા છોકરાને, પણ એ લોકોએ ખબર નહીં ઇસ્યુ કેમના બધા ઊભા કર્યા અને એ લોકોએ મારા છોકરાના એ આખી કોલેજના જે શિક્ષકને શિક્ષિકાઓ ખરા બધા એક થઈ ગયા અને મારા છોકરાને એકલો પાડે તો મારા છોકરાના મનમાં લાગી આવ્યું એટલે નીકળી ગયો. અને ધમકી આલી કે જો આ અઠવાડિયું અમે તારું બિહેવ જોઈશું અને જો સારું નહીં હોય તો અમે તને કોલેજમાંથી કાઢી મૂકીશું. એટલે આ લાગી એટલે એણે આત્મહત્યા કરી.
શું માંગ છે તમારી?
મારી માંગ છે કે આ કોલેજ સામે પગલાં લો.